જય સ્વામિનારાયણ. તારીખ પચીસ આઠ બે હજાર ચોવીસ, શ્રાવણ વદ સાતમ, રવિવાર. જામનગરના મોડા ગામમાં અજાભાઈ સોની બહુ સારા સત્સંગી હતા. તેઓ પોતાના ધંધા વ્યવસાય કરતા થકા અખંડ સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ભજન કર્યા કરતા. ગામમાં અવારનવાર સંતો વિચરણ કરવા પધારે ત્યારે તેઓ સંતો પાસે બેસીને શ્રીહરિના મહિમાની વાતો સાંભળી પોતાને વિશે શ્રીહરિના ભગવાનપણાના નિશ્ચયને અતિ દ્રઢ કરતા. સંવંત ઓગણીસો સોળની સાલમાં એક વખત અજાભાઈને શરીરે મંદવાડ થયો ને દેહ મેલવાનો વખત થયો, ત્યારે SHRIJI MAHARAJ હાથીની અંબાડીએ રથ લઈને તેડવા આવ્યા. તે વખતે મોડા ગામમાં ગોહિલવાડના મહેમાન આવેલા હોવાથી જાડેજા દરબાર વિરાજી તથા કુંભાજીની ડેલીએ આઠ દસ માણસ રાત્રિને સમયે બેઠા હતા. તેમણે તે રથના પૈડાનો ઘરેરાટ સાંભળ્યો ત્યારે સૌ વિચાર કરવા માંડ્યા જે આ મધરાત ટાણે આવો રથનો ઘરેરાટ ક્યાં થયો હશે? ડાયરામાં સૌ સાથે ડેલીએ બેઠેલા જાડેજા દરબાર વિરોજી બોલ્યા જે ગામમાં હરિભક્ત અજાસોની માંદા છે, તે રખેને SHRIJI MAHARAJ તેને તેડવા આવ્યા હોય એમ વાત કરે છે. તેવામાં જ અજા સોનીએ દેહ મેલ્યો ને સોનીના ઘરે પોકરાણ પડ્યું. તે સૌએ ત્યાં બેઠા બેઠા જ સાંભળ્યું. ત્યારે સૌ ગોહિલવાડથી આવેલા મહેમાનોને એમ થયું જે આ પ્રગટ સ્વામિનારાયણનો ધર્મ સાચો છે, નહીં તો આમ કોઈને અંતકાળે તેડવા આવ્યા હોય ને બીજાને એનું પ્રમાણ જણાતું હોય એવું નથી. એમ વાત કરતાં કરતાં સૌને અતિ ગુણ આવ્યો. એ જ વખતે જામનગરમાં અજા સોનીના બહેન રતનબાઈ હતા. તેમને પણ SHRIJI MAHARAJના દર્શન થયા ને જણાયું છે SHRIJI MAHARAJ મારા ભાઈને ધામમાં તેડી ગયા. ત્યારે તેણે સવારે પોતાના ઘરમાં સૌને વાત કરી જે ગઈ રાત્રિએ મારા ભાઈએ દેહ મેલ્યો છે. પછી તેના સમાચાર આવ્યા. એવી રીતે SHRIJI MAHARAJ પરચા આપીને પોતાના ભક્તોને ધામમાં તેડી જાય છે. મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું એન બદલે તે સર્વે જનને જણાવવું. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિ ચરિત્ર ચિંતામણીમાંથી.